એ હા, પગમાં છે ઝાલરનો જણકાર રે રંગ રસિયા મારા, ભોરે રા બારણ આવી મારવાડા દેશની. આહા, સુડલો પહેર્યો છે મેં તો હાથી કેરા દાંતનો. હા, પગમાં છે ઝાલરનો જણકાર રે રંગ રસિયા મારા, ભોરે રા બારણ આવી મારવાડા દેશની. આ બાપુ, આ બાપુ, આહા, લટકે ને મટકે હાલી મૈયા રણમય વેસવા વેસવા. હે મૈયા રણમય વેસવાયા ભરવાડો નાને હમા, લટકે ને મટકે હાલી મૈયા રણમય વેસવા.
એ હરિતો, એ હરિતો.
આહા, નંદજીનો લાલો મારા મૈડા લૂંટી જાય છે. મૈડા લૂંટી જાય, મારા ચિતડા સોરી જાય છે. નંદજીનો લાલો મારા મૈડા લૂંટી જાય છે. યા વાલ વાલ વીજળી પર ગામ નાયા દાન જો. હે ધર્મા સેલ બાજી રો ગોવાળિયો. હે બાજીડાના હાથમાં હોનાની લાકડી.
એ હાલી બાળે, એ હાલી બાળે.
હે તેના મને વેડલા રે ઘડાવજો. હે બાજીડાના હાથમાં ચાંદીની લાકડી. હે તેના મને કડલા રે ઘડાવજો. એ કાના લઈ જા ને લઈ જા ને લઈ જા, હે કાના લઈ જા ને તારી હંગાત, તારા વિના ગમતું નથી.
હવાલા આવે છે તારી બહુ યાદ, તારા વિના ગમતું નથી. કાન્હા લઈ જા ને લઈ જા ને લઈ જા, હે કાન્હા લઈ જા ને તારી હંગાત, તારા વિના ગમતું નથી. સુનુ વન રાવણ ગાયો ગોદર, સુના લાગે વ્રજધામ. હે સુના લાગે કદમ નયા ઝાડ, તારા વિના ગમતું નથી.
એ તને લઈ જાવું મારી હંગાત, તારા વિના ગમતું નથી. એ તને લઈ જાવું, લઈ જાવ, લઈ જાવ, લઈ જા. એ તને લઈ જાવું મારી હંગાત, તારા વિના ગમતું નથી.
હે આજે રબારી બોલાવે રબારણ આવી રે. હે આવ્યા રે દીનારાયણ મેલ આવ્યા, તે કાર્યો હે મોજા. રબારી બોલાવે રબારણ આવ્યા રે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શા માટે બોલાવ્યા?
ભાત લઈને.
કેમ તમે હવારે નતા શિરાવીને આવ્યા?
હવારે હું ક્યાં શિરાવ્યો?
તો તમે ક્યાં શિરાવતા? આજ મેં તમને ક્યાંક જોયા હતા.
હે?
તમે શિરાવા બેઠા હતા.
ખોટી વાત, હું શિરાવ્યો જ નહીં થાત.
તો
હવાર નો પૂછ્યો છો, શિરાયો ક્યાં જ હોય?
એવું છે?
હા, રાંધવા મોડું નથી થઈ ગયું?
મોડું ક્યાં થયું?
તો
તમે પણ હવારે શિરાવતા જ નહીં કોઈ દિવસ.
એટલે ભાઈ એમના માલ સરે ભૂખ્યા નો સરે, નો સરે ને.
નો સરે, સાંભળી જાઓ ભાઈઓ બહેનો, માતા વડેલો, જે ભાઈઓ બહેનો ને પાત્ર પર ગોર કરો હોય તો આપણે છૂટા મળી રહેશે. ફોના બે પાંચસો જે આપે તો જે પાત્ર પર તમને મોજ આવે તો જરૂર ગોર કરજો. અને પેટીએમ હોય તેને શરૂ છે? હા, એમ. આ તે પેટીએમ જેને આપવું હોય, ના ના એ ઉડ આ લઈ કોઈ ન કાંઈ વાંધો નહીં. જે ભાઈઓને ઘોર કરવા પૈસા લેવાય તો એને ઘોર કરી નાખો, ભૂલચૂકમાં દસ ની નોટ ખીચામાં ન રહી જાય. કાંઈ વાંધો નહીં, છૂટા ઓછા છે ને, પણ તમને ઘણા બાધા કરી આપશે. ભલે આપણે રૂખી ભાઈઓ વાલ્મિક સમાજ, ભલે આપણે થોડો ભાવ બહુ સારો છે. એ દાદાની વેદનાની સરપંચ તમને ન ખબર હોય. એને વેદનાની વાત કરી ને દાદાને કીધું મારે તમારે શ્રીફળ લઈ જ લેવું, દાદા રજા આપે એટલે. પણ દાદા થાકીને આવ્યા. પણ આ દાદાએ દાદાનો અને બધા કુટુંબનો પણ એને ભાર ઓછો કરી દીધો છે. દાદા રાજી થઈ ગયા છે. અને લીંબાળીથી અમારે ભગત પણ આવ્યા છે, રામજી ભગત. આ એમના લીધે જ આ અમે આકણે લીલો નેજો લઈને આવ્યા છીએ. તો જે ભાઈઓ બહેનોને ઘોર કરવો હોય તો જરૂર ઘોર કરજો, છૂટા મળી રહેશે. હે વેળુમાં વીરડો ગાળતી તી, વેળુમાં વીરડો ગાળતી તી રે ઘેલડિયા રે રબારી, હો હો ઘેલડિયા રે રબારી.
અહોલે પાણી પાતી તી હો તો ખોવલ રે પાણીડા પાતી તી રે ઘેલડિયા રે રબારી હો ઘેલડિયા રે રબારી.
એ ખોબલે પાણી પાતી દીએ, ખોબલે પાણી પાતી તી રે ઘેલડિયા રે રબારણ, એ હો ઘેલડિયા રે રબારા. એ હા, એ હા.
દલડા કેરી વાત હો તો કહેતી મારા રુદિયા કેરી વાત હો તો કહેતી રે ઘેલડિયા રે રબારી હો ઘેલડિયા રે રબારી.
હા રાજુભાઈ, હા હા રાજુભાઈ, હા.
સકાસર પહાડ માત ઢોલી હીરા ધ્રુજ કે હાલો ને જોવા જોવા જઈએ ઓડારે હોથલ પદમણી. એ હોથલ પદમણી ને ઉતારાવો રે રા.
હા પરવીનભાઈ, હા હા લિબાળી, હા.
ઓઢાને મેલી કે રામોલ રે ઓઢારે જામ હોથલ પદમણી. સખા સરપાળ માત ડોલી હીરા ધ્રુજ કે.
હા, અમારે સરપંચની મોજ. હા.
હાલો ને જોવા જોવા જઈએ ઓઢારે જામ હોથલ પદમણી. યો મે મિયારા રે ગોકુળ ગામના. એ હારે મહી સવાન જાવા મિયારા રે ગોકુળ ગામના. આહા મથુરાને હાટ મહી વેસવાન નીસરી. નટખટ હે નંદ કિશોર કાડો દાન માંગે. હે બહાર દાન દેવા કે દેવા મિયારા રે ગોકુળ ગામના.
એ કાનુડા, એ કાનુડા.
આ ગોકુળ ગામના. હવે છે ને ગગલાની ઓન ઢેક તેડો તો ભાત આવશે, ને ભાત લાવી નથી, લાવવાની પણ નથી.
હા હા, લે ભાઈ, કઈ કમા કોરી હાથે એમ. હે, તમારા ડાયરામાં કોઈ મનાવે એવું ખરું? એવું છે? લે મારા ભાઈ રૂપાન બોલાવું, કેદું નો વહી ગયો હાહરિયામ. હે આજ રતન ભાઈ બોલાવે રૂપ લાયા વહજે રે. હે આજે રતન ભાઈ બોલાવે રૂપા વીરાયા આવજે રે. હે આવજો રેતી નારણ મેલ આવજો, એ કર્યું એ બોજાળ રતન ભાઈ બોલાવે રૂપલા આવજે રે.
હિયા તો પોકરણ ગઢ મારો પંથડો, એને માર.